હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એક આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો સૌપ્રથમ તો મિત્રો ડીકે દલવાડીના બધા જય સિદ્ધાર્થ, જય સિદ્ધાર્થ અને મહાદેવ. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે સરકારે જે નવા ટેકાના ભાવ જાહેર કરી દીધા છે અને પહેલી વસ્તુ તો ખુશીના સમાચાર તો એ છે કે ટાઈમસર ટેકાના ભાવ જાહેર કરી દીધા છે. હજી આપણે ક્યાં હજી વાવણાની શરૂઆત પણ નથી થઈ, ક્યાંક ક્યાંક થઈ છે, બાકી હજી બધે બાકી જ છે. તો ખેડૂતોને મનપસંદ વાવી શકે છે પાક, કેમ કે ભાવ કેના શું મળશે તે અત્યારથી જ સરકારે જાહેર કરી દીધા છે. તે કે ખેડૂતો માટે સારા સમાચાર છે. પણ મિત્રો એમાં એવું છે કે ટોટલ વસ્તુ ટોટલ જેટલી જણસી છે તે બધાના નથી કર્યા. અંદાજિત અંદાજિત આપણે જોઈએ તો ચૌદક જેટલી જણસી છે તેનો ટેકાનો ભાવ સરકારે અત્યારે જાહેર કરી દીધો છે. અને મિત્રો જયસાલ કરતાં બધે બધી જેટલી જણસીમાં ટેકાનો ભાવ વધારે જાહેર કર્યો છે તેમાં જયસાલ કરતાં બધી જણસીની અંદર ભાવ વધારો પણ નાખેલો છે. તો મિત્રો આપણે આ એક સારી વાત છે ખેડૂતો માટે અને ખેડૂતોને એક ફાયદો થશે. પણ મિત્રો હજી આ જે ભાવ છે તે ખરેખર ખેડૂતોને બધી ટોટલ જણસીની અંદર પોસાય તેમ નથી. અમુકમાં મીડિયમ છે તો અમુકમાં ઓછા ભાવ છે. તો મિત્રો તેની ખાસ ચર્ચા ચર્ચા કરીશું, શું શું ભાવ અને કેટલા ભાવ મળે મળ્યા છે, જય સાલ શું મિત્રો ભાવ હતા તે પણ જોશું. તો મિત્રો મગફળીનો ટેકાનો ભાવ નવો જે છે સરકારે જાહેર કર્યો છે તેરસો ને છપ્પન રૂપિયા. તો જય સાલ આપણે હતો તે બારસો ને પિચોતેર જેવું હતું. તો મિત્રો આ વર્ષે આપણે તેરસો ને છપ્પન રૂપિયા ટેકાનો ભાવ ખેડૂતોને મગફળીનો મળશે. ત્યારબાદ મિત્રો કપાસની વાત કરીએ તો કપાસમાં મિત્રો પંદરસો ને ચાર રૂપિયા ટેકાનો ભાવ સરકારે જાહેર કર્યો છે, પંદરસો ને ચાર રૂપિયા. તો મિત્રો જય સાલનો ચૌદસો ને ચાર રૂપિયા જેવો હતો, સો રૂપિયાનો વધારો થયો છે. તો soyabeanની વાત કરીએ તો સો soyabeanમાં નવસો ને ઇઠોતેર રૂપિયા આ વર્ષે ટેકાનો ભાવ જાહેર કર્યો છે સરકારે, નવસો ને ઇઠોતેર રૂપિયા. તો જય સાલ મિત્રો તેનો હતો નવસો ને વીસ, તેમાં બહુ ઝાઝો ઉછાળો નથી થયો. મિત્રો તલની વાત કરીએ તો તલમાં મિત્રો અઢારસો ને ત્રેપન રૂપિયા સરકારે ટેકાનો ભાવ કર્યો છે જાહેર, અઢારસો ને ત્રેપન રૂપિયા. તો જય સાલ હતો સત્તરસો ને સિત્તાવીસ રૂપિયા હતો. તો મિત્રો ત્યારબાદ તુવેરની વાત કરીએ તો તુવેર તુવેરમાં મિત્રો પંદરસો ને દસ રૂપિયા સરકારે ટેકાનો ભાવ જાહેર કર્યો છે, પંદરસો ને દસ રૂપિયા. ત્યારબાદ મિત્રો મગની વાત કરીએ તો તેરસો ને છત્રીસ રૂપિયા ટેકાનો ભાવ જાહેર થયો છે. ત્યારબાદ મિત્રો અડદની વાત કરીએ તો અડદની ચૌદસો ને એંસી રૂપિયા અડદનો ભાવ ટેકાનો જાહેર થયો છે. ત્યારબાદ મિત્રો સૂર્યમુખીની વાત કરીએ ચૌદસો ને છપ્પન રૂપિયા સૂરજમુખીની અંદર ટેકાનો ભાવ થયો છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો મકાઈની તો ચારસો ને પિસ્તાલીસ રૂપિયા મિત્રો મકાઈનો ટેકાનો ભાવ છે. ત્યારબાદ મિત્રો બાજરીની વાત કરીએ તો પાંચસો ને પચીસ રૂપિયા ખેડૂતોને ટેકાનો ભાવ બાજરીનો મળશે. તો મગફળીનો છે તેરસો ને છપ્પન, સારી વાત છે. અને કપાસનો પંદરસો ને ચાર રૂપિયા છે, તો એ મીડિયમ છે. પણ હજી આમ જોઈએ તો ખેડૂતોના ભાવ ઓછા કહેવાય, કેમ કે જે આ જે અત્યારે હાલની અંદર આપણે બિયારો લેવા જાય તેના પણ ભાવ હાઈ છે. તો સામે પચાસ કિલાની જે આપણે બેગ આવે છે ડીએપી યુરિયા અને તેના પણ ભાવ હાઈ છે.
એનપીકે કે કોઈ પણ લેવા જાવ ખાતર તો ખરેખર બહુ મોંઘા છે. સાથે સાથે ડીઝલના પણ એવડા ભાવ છે. તો ખેતી કરવી પણ ટ્રેક્ટરથી ખેડવી તો એ પણ મોંઘું પડે છે ખેડૂતોને. તો આમ જોઈ તો બધી મોંઘવારી તો ઘણી છે અત્યારે ખેતીની અંદર, છતાં પણ એ પ્રમાણે ભાવ ન કહેવાય. જો મિત્રો આ જે ભાવ છે કપાસના તે અઢારસો બે હજાર આસપાસ હોય ને તો કપાસનો કપાસની અંદર ખેડૂતોને કંઈક મળી રહે. કેમ કે કપાસનો પાક છે તે મિત્રો આપણે જે અત્યારે આમ જોઈ તો કપાસ અને magfadi મેન બે પાક છે. તો કપાસનો જે મિત્રો પાક છે તે મિત્રો ઓછામાં ઓછો પાંચથી છ મહિનાનો પાક છે. તો મિત્રો પાંચથી છ મહિના જોઈ તો અડધું વર્ષ તો વયું ગયું. તો અડધા વર્ષની અંદર જો મિત્રો તેને કપાસ કદાચ સારો થાય તો વાંધો ના આવે, કોઈ પણ જણસી છે તે વધારે જો થાય આ તો વાંધો ના આવે. બાકી મિત્રો આની અંદર જો મણ ઓછા નીકળે તો પણ તેમાં પણ નુકસાની આવે છે. તો ખેડૂતોને એ પણ એક પ્રોબ્લેમ છે. તો ખરેખર સરકારે થોડુંક વિચારવાની જરૂર છે ખેડૂતો સામે. કેમ કે હવે ધીમે ધીમે જે આપણે જે ખેડૂતો છે તે અત્યારે ખેતી કરવાની છોડી રહ્યા છે. તો ખેડૂતોને એ પણ વહેલી તકે વિચારવું જોશે. કેમ કે ખેડૂતો અત્યારે આ મોંઘવારીના હિસાબે ખેડૂતોને પોસાતું નથી. મિત્રો અન્ય કોઈ પણ ધંધો હોય તો ખેડૂતોને કે કોઈ પણ ધંધો હોય તો સારું મળી રહે છે, પણ ખેતીમાં એક એવું છે કે તેનું કોઈ નક્કી જ ન કરી શકાય. કેટલો ભાવ મળે, શું મળે, કેટલો થાય તે તે ખાસ જોવાનું છે. તો ખેડૂતોને એક સારી બાબત છે કે સરકારે ટાઈમસર ટેકાનો ભાવ જાહેર કર્યો છે, તો એક સારી બાબત છે. આપણે આપણે આ એક નિયમને આપણે વધાવીએ છીએ ખેડૂતો માટે, નિર્ણય સારો લીધો છે. પણ મિત્રો ભાવ હજી એટલા બધા નથી અને ટોટલ જણસીના પણ નથી, પણ મિત્રો મેન મેન જે જણસી છે તેનો ભાવ થઈ ગયો છે. મિત્રો એકવાર કહી દઉં એક વાત તમને કે આ જે ભાવ છે તે વીસ કિલો પ્રતિ દીઠ રહેશે, તો તેની નોંધ લેશો. તો મિત્રો વિડીયો આપણો સારો લાગ્યો હોય તો આપણા વાલા ખેડૂત મિત્રોને શેર કરજો, લાઇક કરજો અને આપણી ચેનલની અંદર મિત્રો તમે સૌપ્રથમ વખત હો તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ મિત્રો ખાસ કરજો. તો મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. જય સિદ્ધાર્થ મહાદેવ.